હેલો વિદ્યાર્થી મિત્રો, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. હું છું શ્રેયસ પડિયાદરા. હું તમને શીખવું છું english. ઇંગ્લિશમાં આપણે ટોપિક જોઈ રહ્યા છીએ. ઇંગ્લિશમાં આપણે ટોપિક જોઈ રહ્યા છીએ સંયોજકો, જે આવે છે કન્જક્શનના નામે આપણે ઓળખાય છે. હવે આપણને ત્યાં ગુજરાતીમાં કંઈ લખીને નથી આપતા કે સંયોજક કરો એમ. આપણને એવું હોય using conjunction make the sentence, કે કન્જક્શનનો ઉપયોગ કરીને તમે વાક્ય બનાવો. હવે એનો પાર્ટ 2 એવું કીધું છે. પાર્ટ 2 એટલે કે બીજો ભાગ છે, કારણ કે આપણે આગળના લેક્ચરમાં થોડાક કંઈક કન્જક્શન વિશે માહિતી મેળવી હતી. હવે આજે થોડીક એમાં કંઈક વધારે એક્સ્ટ્રા માહિતી મેળવીએ કે જેથી કરીને આપણે બધા જે કન્જક્શનો છે એ બધા કન્જક્શનો વિશે ખ્યાલ મેળવી શકાય. હવે આપણે ગયા લેક્ચરમાં કંઈક એન્ડ, એન્ડ, બટ, ઓર આના વિશેની માહિતી મેળવી. હવે આપણે આજે થોડાક વધારે કન્જક્શન શીખીએ. આ એન્ડ, બટ, ઓર છે એ તો આવી જ ગયા, એના એક્ઝામ્પલ સાથે આપણે માહિતી મેળવી છે. હવે આપણે થોડીક વધારે માહિતી મેળવીએ તો બીજા કોઈ કન્જક્શનો છે એ કન્જક્શનો વિશે હવે શીખીએ. તો હવે જોઈએ છે આપણે બીજા કન્જક્શન એન્ડ વર્સે. એન્ડ ક્યારે ઉપયોગ થાય એ આપણને ખબર પડી કે બે વાક્યમાં અને વડે જોડવું હોય ત્યારે, બટ પણ અથવા તો પરંતુ વડે જોડવું હોય ત્યારે, ઓર તો એ તમને શું દર્શાવે છે? અથવા કોઈ વિકલ્પ દર્શાવે, પરિણામ હોય એવું દર્શાવતું હોય ત્યારે આનો ઉપયોગ કરી શકાય છે. હવે આપણે જોઈએ છે બીજા નવા એક કન્જક્શનો, તો એના માટે જોઈએ મિત્રો. હવે આવે છે અધરવાઇઝ. અધરવાઇઝ એટલે કે નહીતર એવું થાય. હવે ઘણી વખત તમે કંઈક કામ કરો છો, તમે આમ ન કર્યું નહીતર આવું થશે એવું કહીએ આપણે, કહીએ કે નહીં? તો ત્યારે અધરવાઇઝનો ઉપયોગ થાય. શેનો ઉપયોગ થાય? અધરવાઇઝ. એકબીજાથી વિપરીત અસર છે. જેવી રીતે બટમાં વિરોધાભાસ વાક્ય આવતા હતા એવી રીતે એકબીજાથી વિપરીત અસર છે. તમે આ કામ નહીં કરો તો આવું થશે, તમે આ કામ કરો નહીતર આવું થશે. તો એવી રીતે વિપરીત અસર દર્શાવે છે. એવા કોઈ વાક્ય છે તો એને અધરવાઇઝ વડે જોડવામાં આવે છે. શેના વડે જોડવામાં આવે છે? અધરવાઇઝ. તો આપણે કીધું વિપરીત અસર કે પરિણામ દર્શાવતા હોય ત્યારે અધરવાઇઝનો ઉપયોગ થાય. લગભગ મોસ્ટ ઓફલી અધરવાઇઝમાં શરત અને પરિણામ હોય. શું હોય? શરત અને પરિણામ. તમે સખત મહેનત કરો નહીતર તમે ફેલ થશો. શરત શું? સખત મહેનત કરો. અને પરિણામ શું? નહીતર ફેલ થશો. થયું ને? તો આવી રીતે વિપરીત અસર હોય અથવા તો ક્યારેક શરત અને પરિણામ હોય તો એને જોડવા માટે અધરવાઇઝનો ઉપયોગ કરવામાં આવે છે. શેનો ઉપયોગ કરવામાં આવે છે? અધરવાઇઝનો. હવે આપણે આમાં જોઈએ છીએ તો આમાં જો મિત્રો એક એક્ઝામ્પલ છે, run fast otherwise you will lose the match. હવે આ એક્ઝામ્પલ આપણે આગળ જોઈએ, યાદ છે? ઓરમાં, હા ઓરમાં ત્યારે વચ્ચે શું મૂક્યું તો આપણે ઓર મૂક્યું હતું. અહીંયા એની જગ્યાએ શું મૂકેલું છે? અધરવાઇઝ. ઝડપથી દોડો નહીતર તમે રેસ હારી જશો.
ઝડપથી દોડો, શરત થઈ ગઈ. જો તમે ઝડપથી નહીં દોડો તો શું થશે? પરિણામ શું આવશે? રેસ હારી જશો. તો આ અધરવાઇઝ નો ઉપયોગ કર્યો છે. શેનો ઉપયોગ કર્યો છે? અધરવાઇઝ. રન ફાસ્ટ અધરવાઇઝ, નહીતર, you will lose the match, નહીતર તમે મેચ છે એ હારી જશો, રેસ હારી જશો. હવે જો વિકલ્પ સ્વીકારવાનો સમય આવી પડે ત્યારે ઓર કે અધરવાઇઝ નો ઉપયોગ કરવામાં આવે છે. આપણે આગળ ઓરમાં જોયું, આ પોઈન્ટ છે ને એ ઓરમાં જોયો આપણે. વિકલ્પ સ્વીકારવાનો હોય ત્યારે આપણે ઓરનો ઉપયોગ કરી. ઓરની જગ્યાએ બીજો કયો શબ્દ ઉપયોગ કરી શકાય છે? અધરવાઇઝ. કેમ? ઓરનું સમાનાર્થી, ઓરનું સમાનાર્થી શું છે? અધરવાઇઝ છે. એટલે ઓરની જગ્યાએ તમે અધરવાઇઝ નો પણ ઉપયોગ કરી શકો છો. ક્યારેક તમને બે વિપરીત અસર છે અથવા તો શરત અને ભાવ પરિણામ છે એ બંનેને જોડવા છે, એવા વાક્યને જોડવા માટે અધરવાઇઝ. એક્ઝામ્પલ જુઓ એટલે ખ્યાલ આવશે અધરવાઇઝ નો ઉપયોગ કેમ કરવો. તો જોઈએ મિત્રો, અધરવાઇઝ એટલે કે નહીતર, એના થોડાક એક્ઝામ્પલ છે. હવે આમાં એક્ઝામ્પલ પેલું કંઈક એવું આપવામાં આવ્યું છે કે speak the truth, you will be punish. Speak the truth, you will be punish. Speak the truth એટલે કે સાચું બોલો, સત્ય બોલો. બીજું વાક્ય, you will be punish, તમને સજા કરવામાં આવશે. તો વાક્ય જોડવું હોય તો એમ જોડી શકાય કે તમે સાચું બોલો નહીતર તમને સજા કરવામાં આવશે. નહીતર શબ્દ એટલે એના માટે કયો સંયોજક વપરાય છે? અધરવાઇઝ. તો અહીંયા જો speak the truth, speak the truth, otherwise you will be punish છે. વચ્ચે આપણે શું મૂક્યું છે? અધરવાઇઝ. અને બંને વાક્યને શું કરી દીધા? જોડી દીધા. તો શું થઈ ગયું? You will be punish. Speak the truth, otherwise you will be punish, કે સત્ય બોલો નહીતર તમને સજા કરવામાં આવશે. બીજું, finish your work quickly. Finish એટલે પૂરું કરવું, your work તમારું કામ, ક્વિકલી ઝડપથી, તમારું કામ ઝડપથી પૂર્ણ કરો. You will be late. Late એટલે કે મોડા થશો, નહીતર તમે મોડા પડશો, મોડા થશો. તમારું કામ છે એ ઝડપથી કમ્પ્લીટ કરો, નહીતર તમે શું થશો? મોડા થશો. નહીતર એટલે કયો શબ્દ આવે? અધરવાઇઝ. તો અહીંયા જો ફિનિશ your work, પેલું વાક્ય લખ્યું ફિનિશ your work quickly. અહીંયા બીજું વાક્ય છે એને જોડવા માટે કયું સંયોજક વપરાણું? Otherwise. Otherwise you will be late, નહીતર તમે મોડા પડશો. ત્રીજું જોઈએ, hurry up, you will miss the bus. Hurry up, ઝડપ રાખો, ઝડપ કરો, ઉતાવળ કરો.
You will miss the bus. તમે બસ ચૂકી જશો. તમે બસ છે એ ચૂકી જશો. હવે જો તમને આ વાક્ય છે, વાક્યને જોડવું હોય જોડી શકો તમે ગુજરાતી, મેં તમને કહી દીધું. ઉતાવળ રાખો, બીજું વાક્ય, તમે બસ ચૂકી જશો. ઉતાવળ રાખો નહીતર તમે બસ ચૂકી જશો. વાક્ય થાય એવું, તો એ જ વાક્ય છે. જુઓ, હરી અપ, તો હરી અપ, અધરવાઇઝ વચ્ચે શું મૂક્યું? Otherwise you will miss the bus. તમે બસ ચૂકી જશો. તમે મોડા પડ્યા તો બસ ચૂકાઈ ગઈ, બસ કઈ ઊભી રહેશે નહીં. તો શું થાય? Hurry up otherwise you will miss the bus. Otherwise નો ઉપયોગ ક્યારે કરવામાં આવે છે? વિપરીત અસર દર્શાવતા હોય ત્યારે. વિપરીત અસર અને બીજું શરત અને પરિણામ હોય ત્યારે અધરવાઇઝ નો ઉપયોગ કરે. અહીંયા જો હરી અપ, ઉતાવળ રાખો, પરિણામ શું આવશે? નહીતર you will miss the bus, નહીતર તમે બસ ચૂકી જશો. તો ત્યારે અધરવાઇઝ નો ઉપયોગ કરી શકાય છે. હવે તમે જ્યાં પણ ઓરનો ઉપયોગ કર્યો છે એ બધી જ જગ્યાએ તમે અધરવાઇઝ નો ઉપયોગ કરી શકો. કારણ કે અધરવાઇઝ છે એ કોનું સમાનાર્થી છે? ઓરનું. કોનું સમાનાર્થી છે? ઓરનું. એટલે જ્યાં પણ તમે ઓરના એક્ઝામ્પલ જોયા ત્યાં અધરવાઇઝ નો ઉપયોગ કરી શકાય છે. નેક્સ્ટ સ્લાઇડમાં આપણે હવે જોઈએ આગળનું સંયોજન, આઈધર ઓર. હવે આઈધર ઓર છે એનો ઉપયોગ ક્યારે? હવે આમાં ઓર જ આવ્યું છે, પરંતુ કેવું ઓર? આઈધર ઓર. હવે જો આઈધર ઓર છે એ વાક્યમાં સાથે આવે, પરંતુ આઈધર ઓરની વચ્ચે અને ઓર પછી બીજા શબ્દ હોય. આઈધર ઓર બંને સાથે લખાતું નથી. હવે આઈધર ઓર છે, આઈધર ઓર નો મિનિંગ એવો થાય કે અથવા જેવું જ, ઓરની જેવું જ છે, ઓરની જેવું, પરંતુ ક્યારે? તમારી પાસે બે વિકલ્પ હોય ત્યારે, આ અથવા તો પેલું, આ કે તે. તો એના માટે શેનો ઉપયોગ થાય છે? આઈધર ઓર નો ઉપયોગ થાય. શેનો ઉપયોગ થાય? Either or, neither nor, either or, neither nor. આપેલા બે વિકલ્પોમાંથી કોઈ એક એમ દર્શાવવું છે. હવે તમારી પાસે બે વિકલ્પ છે, એ અને બી. હવે તમારે પસંદ કરવાનો છે. પસંદ તમે બંને કરી શકતા નથી. જો બંને કરો તો ખોટું પડે. એવું જોઈએ ને એમસીક્યુમાં આપણે એક કરવાનો છે. શું કરીએ? કાં તો એ આવતો હશે જવાબ, કાં તો બી આવતો હશે. આપણે એમ કહીએ કાં તો એ કાં તો બી. તો તમારી પાસે આવી રીતે બે વિકલ્પ હોય તો એ બે વિકલ્પને સંયોજક કરવા માટે શેનો ઉપયોગ કરાય?
આઈધર ઓર શેનો ઉપયોગ કરાય? આઈધર ઓર. તમારી પાસે બે વિકલ્પ છે, એ બે વિકલ્પને જોડવા માટે આઈધર ઓર નો ઉપયોગ થાય. કેમ, ક્યારે? આ કે તે. હવે ભાઈ, તમે ચા અને કોફી છે, હવે તમે બેમાંથી કોઈ એક લઈ શકો કે બે લઈ શકો છો. કાં તો કોફી કાં તો ચા, બેમાંથી એક, ટી અથવા તો કોફી. હવે તો આ વાક્યને જોડવા છે તો એના માટે શેનો ઉપયોગ થાય? આઈધર ઓર. કાં તો ચા અથવા તો કોફી થાય. ખબર પડી આઈધર ઓર નો ઉપયોગ? તમારી પાસે બે વિકલ્પ છે, બેમાંથી કોઈ એકની પસંદગી કરવી છે ત્યારે આઈધર ઓર નો ઉપયોગ થાય છે. નેક્સ્ટ સ્લાઇડમાં જોઈએ, થોડાક આના એક્ઝામ્પલ જોઈએ એટલે ખ્યાલ આવે આઈધર ઓર ક્યાં છે. કારણ કે આઈધર પછી ઓરની વચ્ચે ડોટ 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 આપ્યા છે, ઓર પછી પાછા ડોટ ડોટ ડોટ, એટલે આઈધર ઓર વચ્ચે કોઈ શબ્દ આવતો હશે, ઓર પછી કોઈ શબ્દ આવતો હશે, એવું જોવું પડે ને, કારણ કે બંને સાથે લખાતા નથી. તો આપણે જોઈએ એક્ઝામ્પલ ક્યાં આવે છે. હવે આપણે આઈધર ઓરના થોડાક એક્ઝામ્પલ જોઈએ છીએ. ઈધર ઓર, આ અથવા તો પેલું. તમારી પાસે બે ઓપ્શન છે, કાં તો તમે આ સિલેક્ટ કરી શકો અથવા તમે પેલું સિલેક્ટ કરી શકો છો. મારી પાસે બે છે, કાં તો હું આ લઈ શકું કાં તો હું આ લઈ શકું. બે ઓપ્શન છે ત્યારે તમે આઈધર ઓરનો ઉપયોગ કરાય. શેનો ઉપયોગ થશે? ત્યારે તમે આઈધર ઓરનો ઉપયોગ કરી શકો. શેનો ઉપયોગ? આઈધર ઓરનો. હવે આપણે એના એક્ઝામ્પલ જોઈએ છીએ. થોડાક એક્ઝામ્પલ છે અહીંયા. Give me a book, કે મને બુક આપ. Give me a book, મને બુક આપ. પછી બીજું કીધું છે ગીવ મી અ મેગેઝિન, કે મને મેગેઝિન આપ. હવે એને કંઈક વાંચવાની ઈચ્છા થઈ છે તો હું એમ કહું કાં તો મને તું બુક આપ અથવા તો મને શું આપ? મેગેઝિન આપ. તું બંને રાખ નહીં, તારે જે નથી વાંચવું એ મને આપી શકે છે. એની પાસે બંને વસ્તુ છે, બુક પણ છે અને મેગેઝિન પણ છે. હવે આપણે બેમાંથી કોણ જોતું છે? એક જ વસ્તુ જોતી છે. તો એના માટે શું થાય કે આપણે કહી શકીએ give me book or magazine એમ પણ કહી શકાય, અથવા તો give me either a book or a magazine. જો ઈધર ઓર છે એની વચ્ચે અ બુક અને ઓર પછી અ મેગેઝિન, બે વર્ડ આવે છે. તો વાક્ય શું બને? Give me either a book or a magazine, કે તું કાં તો મને બુક આપ અથવા તો મને મેગેઝિન આપ. બેમાંથી એક જ ઓપ્શન છે કે નહીં? બેમાંથી એક ઓપ્શન સિલેક્ટ કરવાનો હોય એટલે કયો શબ્દ આવે? ઈધર ઓર. તો બીજું વાક્ય જોઈએ. Obey me, leave the class. Obey એટલે પાલન કરવું, ઓબે મી એટલે મારું પાલન કરવું. બીજું વાક્ય લીવ the class, class છોડી દો.
બે ઓપ્શન, તમારી પાસે બે ઓપ્શન છે. કાં તો તમે મારા નિયમો છે, મારા રૂલ્સ રેગ્યુલેશન છે એનું પાલન કરો, અથવા તો બીજું શું કરો? ક્લાસ છોડીને ચાલ્યા જાઓ. તમારી પાસે બે ઓપ્શન છે, બેમાંથી કોઈ એક સિલેક્ટ કરી શકો છો. તો એ વાક્યને જોડવું છે ત્યારે શું બને? બે ઓપ્શન છે, એની આગળ પાછળ લખાય આઈધર ઓર. તો ઈધર ઓબે મી અને બીજું ઓપ્શન શું છે? Leave the class. તો બંને ઓપ્શન છે એને આગળ શું લખાશે? ઈધર ઓર. પહેલા ઓપ્શનની આગળ ઈધર, બીજા ઓપ્શનની આગળ ઓર, અને બંને વાક્ય જોડાઈ ગયા. થઈ ગયું વાક્ય. અહીંયા બે વાક્ય અલગ અલગ હતા, જો તો બે વાક્યને આપણે જોડી દીધા છે. આગળ વાક્ય, Aman will drink tea, Aman will drink coffee. કે અમન છે એ ચા પીશે. બીજું વાક્ય, અમન છે એ કોફી પીશે. હવે કઈ બે મિક્સ તો કરશે નહીં, કાં તો ચા અથવા તો કોફી, બંને મિક્સ કરે પછી કઈ કોકટેલ થઈ જાય, ટલ્લી થઈ ગયો હોય તો. તો એવું વાક્ય છે એ બેમાંથી એક ઓપ્શન સિલેક્ટ કરવાનું. Aman will drink is same. પછી ઓપ્શન એના કયા કયા છે? Tea, coffee. હવે આને એન્ડ વડે જોડાય નહીં, કે ચા અને કોફી એમ કહેવાય નહીં. બેમાંથી એક છે, બેમાંથી એક એટલે શું આવે? ઈધર ઓર. તો either tea or coffee. Tea અને કોફી બે ઓપ્શન છે, એની આગળ લખી દીધું ઈધર ઓર. આઈધર ઓર નો ઉપયોગ થાય છે ક્યારે? ક્યારેક તમારે બેમાંથી એક પસંદગી હોય ત્યારે તમે ઈધર ઓર નો ઉપયોગ કરો. તમારી પાસે બે વિકલ્પ છે, બેમાંથી તમે કોઈ એકની જ પસંદગી કરી શકો છો. મારી પાસે બ્લુ પેન છે, મારી પાસે બ્લેક પેન છે. હવે હું બે પેનથી એક સાથે લખીશ નહીં, કાં તો હું શેનાથી લખું? બ્લુ પેનથી લખું, કાં તો હું બ્લેક પેનથી લખીશ. તો એવી રીતે બે ઓપ્શનમાંથી એક ઓપ્શન સિલેક્ટ કરવો હોય ત્યારે either or. I use either blue pen or black pen, કે હું બ્લુ પેનનો ઉપયોગ કરીશ અથવા તો બ્લેક પેનનો ઉપયોગ કરીશ, બંનેનો એક સાથે ઉપયોગ કરીશ નહીં. જો બે એક સાથે લખાશે નહીં, કઈ બે પેન એક હાથમાં પકડીને તો લખાય નહીં, એક હાથમાં એક જ પેન પકડી શકાય. એનો ઉપયોગ કરવો હશે તો બ્લુ પેન અથવા તો બ્લેક પેન. તમારી પાસે બે ઓપ્શન હોય, બેમાંથી કોઈ એકની જ પસંદગી થાય તેમ હોય ત્યારે તમારે આઈધર ઓરનો ઉપયોગ કરવો. જોઈએ આપણે એના એક્ઝામ્પલ, ખબર પડી આઈધર ઓરનો ઉપયોગ ક્યારે, અધરવાઇઝનો ઉપયોગ ક્યારે. હવે આગળ જોઈએ છીએ મિત્રો.
નીધર નોર, આ પણ નહીં, પેલું પણ નહીં. સેમ આઈધર ઓર જેવું છે, પણ આઈધર ઓર નો સ્પેલિંગ હતો એમાં આગળ બંને જગ્યાએ શું લગાવી દીધું? એન, એટલે નીધર નોર. હવે નીધર નોર નો ઉપયોગ શું થાય? કે તમારે આ પણ નથી લેવાનું, પેલું પણ નથી લેવાનું, બેમાંથી એકય વસ્તુ નહીં. બેમાંથી એકય નહીં ત્યારે શેનો ઉપયોગ થાય? નીધર નોર. આપણે કીધું તું ઈધર ઓરમાં શું કીધું તું? બેમાંથી એક, પણ બેમાંથી એક પણ નહીં ત્યારે શું બને? નીધર નોર. ખ્યાલ આવ્યો? હવે બેમાંથી એક નહીં, એટલે તમારી પાસે બે ઓપ્શન છે, બ્લુ પેન છે અને બ્લેક પેન છે. હવે તમે ઉપયોગ બેમાંથી એકયનો કરી શકતા નથી, નહીં તો બ્લુ પેનનો, નહીં તો બ્લેક પેનનો. બેમાંથી એક પણનો ઉપયોગ થઈ શકે તેમ નથી, ત્યારે શેનો ઉપયોગ થાય? નીધર નોર. બેમાંથી એક પણ નહીં. તમારી પાસે બે વિકલ્પ છે, એ બી. હવે તમારો જવાબ છે એ પણ નથી આવતો, બી પણ નથી આવતો, બંને નથી, બેમાંથી એકય નથી, એવું છે કે એ પણ નથી, બી પણ નથી, ત્યારે તમે શેના વડે જોડો છો? નીધર નોર વડે. શેના વડે? નીધર નોર વડે. કે ભાઈ મને ચા પણ નથી લેવી, કોફી પણ નથી લેવી, મને તમે ઠંડુ આપો, ઠંડુ ચાલશે, કયો કે નહીં? તો એવું વાક્ય હોય ત્યારે તમે નીધર નોરનો ઉપયોગ કરી શકો છો. આપેલ બાબતોમાંથી એક પણ નહીં એમ દર્શાવવા નીધર નોરનો ઉપયોગ થાય છે. સેમ ઈધર ઓર હતું એની જેમ જ નીધર નોરની વચ્ચે પણ શું આવશે? હશે ઓપ્શન આવતા હશે. આ વાક્યમાં નકારનો ઉપયોગ થશે નહીં. કેમ નકારનો નહીં થાય? આગળ શું મૂકી દીધા? એન. આ નીધર નોર છે એ એક પ્રકારનું નકાર સ્વરૂપ છે. શું છે? એક પ્રકારનું નકાર સ્વરૂપ છે. એટલે નીધર નોરનો ઉપયોગ કરો ત્યારે વાક્યમાં તમારે નોટ લખવાનું થતું નથી. નકાર વાક્ય હોય તો આપણે નોટ છે એ નોટ લખવાનું નહીં. નોટની જગ્યાએ શું આવી જતું હશે? નીધર નોર. કારણ કે નીધર નોર એક પ્રકારનું નકાર સ્વરૂપ જ છે. નકાર સ્વરૂપ કોનું? ઈધર ઓરનું. ખ્યાલ આવ્યો? હા. જો મિત્રો, આપણે હવે જોઈએ છીએ નાઈધર નોરના એક્ઝામ્પલ. નાઈધર નોર એટલે કે બેમાંથી એક પણ નહીં. હવે તમને કોઈ બે પસંદગી આપ્યા છે, બે ઓપ્શન આપેલા છે, પણ બેમાંથી એકેય આપણને પસંદ નથી આવતું, ત્યારે શેનો ઉપયોગ થાય? નાઈધર નોર નો ઉપયોગ. અહીંયા જો આપ્યું, Mansi is not clever, Mansi is not hardworking. કે માનસી છે એ હોશિયાર નથી, માનસી છે એ સખત મહેનતુ નથી. તો એ કઈ હોશિયાર નથી, સખત મહેનતુ નથી, કઈ થાય નહીં. તમે બેમાંથી એક તો હોવા જ જોઈએ, બંને નથી તો એ વાક્યને જોડ્યું છે. જો માનસી ઇઝ, પછી આ જે નકાર છે નોટ, એ લખ્યું નથી, તો એની જગ્યાએ શું આવી ગયું? નીધર નોર. પેલો અક્ષર એન દર્શાવે છે, નકાર દર્શાવે. શું દર્શાવે છે? નકાર. કેવું સ્વરૂપ છે આ? નકાર સ્વરૂપ છે, નકાર છે એટલે નોટ લખવાનું થતું જ નથી આપણે, તો નોટ લખ્યું નથી, એની જગ્યાએ શું આવી ગયું? Neither clever nor hardworking. બે ઓપ્શન છે, હાર્ડવર્કિંગ નથી, ક્લેવર પણ નથી, તો બંને નથી, તો આપણે શું આપી દીધું એને? નીધર નોર. તો વાક્ય શું બન્યું? Mansi is neither clever nor hardworking. થઈ જશે મિત્રો. આગળ જોઈએ બીજું એક્ઝામ્પલ. અહીંયા એવું છે, I don't like tea, I don't like coffee, please give me cold drink. મારી જેવો માણસ હશે, I don't like tea, મને ચા પસંદ નથી. I don't like coffee, મને કોફી પણ પસંદ નથી. Please give me cold drink, મહેરબાની કરીને મને કંઈક ઠંડુ આપો તો હું પીશ, ચા નહીં, કોફી નહીં, કંઈ જ નહીં, મને ચા પણ નથી પીવી, કોફી પણ નથી પીવી. તો એ વાક્ય જો અહીંયા ડોન્ટ છે તો એ નકાર આપણે લખવાનું થતું નથી. હકારમાં આપણે ડોન્ટ લખતા જ નથી, નોટ તો લખવાનું નથી. તો વાક્ય શું બનશે? આઈ પછી લાઈક આવી જશે. I like neither tea, ચા, અને બીજો ઓપ્શન કયો છે? કોફી, તો નોર કોફી. અને બીજું વાક્ય છે please give me cold drink, મહેરબાની કરીને મને કંઈક ઠંડુ આપો તો હું પીવું, બાકી હું પીશ નહીં. આગળનું એક્ઝામ્પલ છે, Raina will not bat, Raina will not bowl. Raina છે એ બેટિંગ પણ નથી કરતો, રૈના છે એ બોલિંગ પણ નથી કરતો. હવે રૈના બંને નથી કરતો તો આપણે શેનો ઉપયોગ કરીશું? નીધર નોર નો ઉપયોગ કરીશું. તો વાક્ય શું બનશે? રૈના વિલ, હવે નોટ છે એ લખવાનું થતું નથી. બે ઓપ્શન કયા? બેટ અને બોલ. તો નોટની જગ્યાએ નીધર બેટ નોર બોલ. આ ક્યારે ઉપયોગ કરી શકાય? જ્યારે બંને વાક્યમાં તમને નોટ આપેલા હોય ત્યારે.
બંને વાક્યમાં શેનો ઉપયોગ થયો હોય? નોટનો ઉપયોગ. એક એક્ઝામ્પલ જોઈએ એટલે ખ્યાલ આવે. Raj can not understand Gujarati. Raj can not speak Gujarati. Raj છે એ ગુજરાતી સમજી શકતો નથી. અન્ડરસ્ટેન્ડ એટલે સમજવું. રાજ છે એ ગુજરાતી બોલી શકતો નથી. રાજ બહારના રાજ્યનો વ્યક્તિ હશે. તો રાજ can not છે એમાં નોટ લખવાનું નહીં. નોટની જગ્યાએ શું આવી જશે? નીધર નોર. તો Raj can neither understand nor speak શું? ગુજરાતી. બે ઓપ્શન કયા? અન્ડરસ્ટેન્ડ અને સ્પીક. એ બંને જ ઓપ્શન છે ને, બાકી ગુજરાતી બંનેમાં કેવું છે? સેમ છે. તો સેમ વસ્તુ એક વાર ઓપ્શન છે એ અલગ અલગ લખવાના, પણ નકાર છે એટલે નોટ લખવાનું નહીં ને એની જગ્યાએ શું આવશે? નીધર નોર. ખ્યાલ આવ્યો મિત્રો? ખબર પડી? ઈધર ઓર અને નીધર નોર બંને સેમ જેવા છે, સહેલા છે. જ્યારે તમારે બેમાંથી કોઈ એક છે એવું દર્શાવવું હોય તો ઈધર ઓર, જ્યારે બેમાંથી એક પણ નથી એવું દર્શાવવું છે ત્યારે નીધર નોરનો ઉપયોગ થાય. નીધર નોરનો ઉપયોગ કરીએ ત્યારે વાક્યમાં આપણે નોટ શબ્દ લખવાનો નહીં, નોટ આવશે નહીં. હવે જોઈએ મિત્રો આગળ આપણે આ એક્ઝામ્પલ જોઈએ એટલે ખબર પડી હશે. હવે જોઈએ આગળ તો એક છે સો ધેરફોર, તેથી માટે. આ બંને સમાનાર્થી છે એકબીજાના. કેવા છે? સમાનાર્થી. સો અને ધેરફોર. સો ની જગ્યાએ તમે ધેરફોર મૂકી શકો, ધેરફોર ની જગ્યાએ તમે સો મૂકી શકો. જ્યારે કારણ અને પરિણામ બંને દર્શાવવા હોય ત્યારે આપણે સો ધેરફોર નો ઉપયોગ થાય છે કે ભાઈ હું બીમાર છું તેથી હું આજે આવી શકીશ નહીં. કારણ તમારું શું? બીમાર છું. પરિણામ શું આવે? તમે જઈ શકશો નહીં. તો આપણે શું કીધું? હું બીમાર છું તેથી હું આવી શકીશ નહીં, અથવા તો હું બીમાર છું માટે હું આવી શકીશ નહીં. તો એના માટે શેનો ઉપયોગ થાય? સો ધેરફોર નો ઉપયોગ થાય. શેનો ઉપયોગ થાય? સો ધેરફોર. જ્યારે કારણ અને પરિણામ આ બંનેને જોડવા છે ત્યારે સો અથવા તો ધેરફોર બેમાંથી એક, સો અથવા તો ધેરફોર બેમાંથી કોઈ એકનો ઉપયોગ કરી શકે છે. એક્ઝામ્પલ જોઈએ એટલે ખ્યાલ આવે વધારે. તો જુઓ મિત્રો એક્ઝામ્પલ, સો ધેરફોર તેથી માટે એવો થાય શબ્દ. Rahim was brave. Rahim છે એ બહાદુર હતો. He could catch the thief. તેથી તે ચોરને પકડી શક્યો હતો. હવે અહીંયા તે ચોરને પકડી શક્યો એમ હતો, આપણે વાક્યને જોડવાનું છે તો શું કહીએ? તેથી તે ચોરને પકડી શક્યો હતો. તો વાક્ય શું બને? Rahim was brave સો તેથી he could catch the thief. તેથી તે ચોરને પકડી શક્યો હતો. બીજું વાક્ય, Rahim was brave. Rahim બહાદુર હતો માટે He could catch the thief. તેથી માટે તે ચોરને પકડી શક્યો હતો. જો, બંને વાક્ય સેમ, સો છે એની જગ્યાએ ખાલી ફક્ત ફરક શું? ધેરફોર મૂક્યો છે. બીજું, he is weak, he would not come. He is weak, he would not come, કે તે નબળો હશે, તે નબળો હશે, બીમાર હશે, એવું કંઈક હશે. He would not come, તે આવશે નહીં. કે કારણ શું? તે નબળો છે. પરિણામ શું આવે છે? તે આવશે નહીં. તો કારણ અને પરિણામ દર્શાવે તો સો ધેરફોર નો ઉપયોગ. તો he is weak, so he would not come, he will not come. તે નબળો છે તેથી તે આવશે નહીં. એના પર અણશક્તિ આવી ગઈ છે, ચાલી શકતો નથી, તો આવશે નહીં. Raju is absent, I will teach you. Raju absent છે, I will teach you, હું તમને શીખવીશ. રાજુ એબસન્ટ છે તેથી હું તમને શીખવીશ. તો આવી રીતે વાક્ય છે, તો એને શેના વડે જોડાય છે? સો વડે. ધેરફોર વડે જોડવું હોય તો સોની જગ્યાએ ફક્ત ફરક શું આવે છે? ધેરફોર. બાકી બીજો કંઈ ફરક પડતો નથી. તો શું થાય? Raju is absent, therefore I will teach you. Raju absent છે તેથી માટે હું તમને શીખવીશ. તો આપણે અહીંયા એક્ઝામ્પલ જોયા છે સોના, ધેરફોરના, આગળ જોયા either or, neither nor, or. Okay મિત્રો, thank you. rypy e learning એપમાં આપણે આ લેક્ચર પર એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને નેક્સ્ટ લેક્ચર માટે મિત્રો તૈયાર રહેજો. ટૂંક જ સમયમાં હું નેક્સ્ટ લેક્ચરમાં નવા ટોપિક સાથે આવી રહ્યો છું. ત્યાં સુધી બાય બાય.